જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને આજે વૈશાખ મહિનાના સુદ પક્ષની અગિયારસની તિથિ છે. વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીનું હિન્દુ ધર્મ ગ્રંથોમાં ઘણું મહત્વ છે. આ દિવસે વ્રતની પૂજા કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે. રાક્ષસોનો નાશ કરવા અને દેવતાઓને વિજય અપાવવા માટે ભગવાન વિષ્ણુએ આ દિવસે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. તેથી જ વૈશાખ શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે આ વ્રતની પૂજા વિધિ તથા મોહિની એકાદશીના વ્રતની વ્રત કથા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હવે આપણે આ વ્રતની પૂજા વિધિ જોઈએ. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી કલશની સ્થાપના કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. દિવસ દરમિયાન મોહિની એકાદશી ઉપવાસની કથા વાંચો અથવા સાંભળો. રાત્રે શ્રી હરિનું સ્મરણ કરો અને ભજન કીર્તન કરી વખતે જાગો. દ્વાદશીના દિવસે એકાદશીનું વ્રત તોડવું. સૌપ્રથમ ભગવાનની પૂજા કર્યા પછી બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદોને ભોજન અર્પણ કરો અને તેમને દાન આપો. આ પછી જ તમારું પોતાનું ભોજન લો. મિત્રો, હવે આપણે મોહિની એકાદશીનું મહત્વ જોઈએ. દંતકથા અનુસાર જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અમૃત પ્રાપ્ત કર્યા પછી દેવતાઓ અને દાનવો વચ્ચે હોબાળો થયો. દેવતાઓ તેમની શક્તિના જોરે અસુરોને હરાવી શક્યા ન હતા. તેથી ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું અને અસુરોને પોતાની માયાના જાળમાં ફસાવ્યા અને તેમને તે તમામ અમૃત પીવડાવ્યું, જેમાંથી દેવતાઓએ અમરત્વ પ્રાપ્ત કર્યું. આ કારણે આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. મિત્રો, હવે આપણે આ વ્રતની વ્રતકથા સાંભળીએ. જય લક્ષ્મીપતિ નારાયણ. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા.
એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. એનું નામ ધનપાલ હતું. એ હંમેશા પુણ્ય કામમાં જ મગ્ન રહેતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો બનાવડાવતો. શ્રી વિષ્ણુની ભક્તિમાં એનો હાર્દિક અનુરાગ હતો. એ હંમેશા શાંત રહેતો. એના 5 પુત્ર હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, શકૃત અને ધૃષ્ટબુદ્ધિ પાંચમો પુત્ર હતો. ધૃષ્ટબુદ્ધિ હંમેશા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો. જુગારમાં એની ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને મળવા માટે એ લાલાયિત રહેતો. એનું મન ન તો દેવતાઓના પૂજનમાં લાગતું કે ન પિતૃઓ તથા બ્રાહ્મણોને સત્કારવામાં. એ દુષ્ટતામાં અત્યાચારના માર્ગ પર ચાલીને પિતાનું ધન બરબાદ કરતો. એક દિવસ એ વેશ્યાના ગળામાં હાથ રાખીને ચોવાટે ફરતો જોવા મળ્યો, ત્યારે પિતાએ એને ઘરમાંથી કાઢી મૂક્યો અને બધું બાંધવોએ પણ એનો પરિત્યાગ કરી દીધો. હવે એ દિવસ રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એ મહર્ષિ કૌંડિલ્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિલ્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર પાસે ગયો અને હાથ જોડીને તેમની સમક્ષ ઊભો રહીને બોલ્યો, બ્રાહ્મણ દિવ્યશ્રેષ્ઠ, મારા પર કૃપા કરીને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિલ્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલ મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રી રામ મુનિના આ વચનો સાંભળીને દુષ્ટબુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એણે કૌંડિલ્યના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું જ ઉપયોગી છે. એ વાંચવાથી અને સાંભળવાથી 1000 ગૌદાનનું ફળ મળે છે. મિત્રો, હવે આપણે મોહિની એકાદશીનો મહા ઉપાય જોઈએ. મોહિની એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાન કરીને પીળા વસ્ત્ર ધારણ કરવા. ત્યાર પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિપૂર્વક પૂજા કરવી. એકાદશીના દિવસે તુલસીના સ્થાનને સ્વચ્છ રાખો અને ત્યાં દીવો કરો. સાથે જ તુલસીને લાલ રંગની ચૂંદડી અર્પણ કરો. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે તુલસીની વિશેષ પૂજા કરવી જોઈએ. તુલસીની પૂજા કરવાથી નકારાત્મકતા દૂર થાય છે અને જીવનમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરવો કે તેના પાન પણ તોડવા નહીં. એક દિવસ અગાઉ તુલસીના પાન તોડીને રાખી દેવા અને એકાદશીના પૂજામાં આ પાનનો ઉપયોગ કરવો. મિત્રો, હવે આપણે આ વ્રતના ફાયદા સાંભળીએ. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિનું મન શાંત થાય છે અને તેને સારી બુદ્ધિ મળે છે. મોહિની એકાદશીના દર્શન કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે. આ એકાદશીના વ્રતની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિ તમામ પાપ કર્મોથી મુક્ત થઈને, તમામ આસક્તિ મોહના બંધનોથી મુક્ત થઈને જન્મ અને પુનર્જન્મના ચક્રમાંથી પણ મુક્ત થઈ જાય છે. જય લક્ષ્મીપતિ નારાયણ. તો મિત્રો, તમે પણ આજના દિવસે આ વ્રત રાખી બધા જ જન્મના પાપમાંથી મુક્ત થઈ જાઓ. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.